નમસ્કાર દર્શક મિત્રો, જન્મની સાથે આંખ વગરનું હોવું કે કોઈ બીમારીને કારણે કે કોઈ અકસ્માતને કારણે આંખ ગુમાવનાર કે આંખની કીકીને નુકસાન થનારની વ્યથા અકલ્પનીય હોય છે. આ પીડાને આપણે અનુભવી નથી શકતા, પણ નેત્રદાન થકી તેને ઓછી કરી શકીએ છીએ. કહેવાય છે કે જો આપ મૃત્યુ પછી પણ સ્વપ્ન જોવા માંગતા હો તો ચક્ષુદાન કરો. ત્યારે નેત્રદાન અંધકારથી પ્રકાશ સુધીની વિશેષ ચર્ચામાં હું શ્વેતા ગુપ્તા આપનું સ્વાગત કરું છું. મિત્રો, નેત્રદાન અંગે જાગૃતિ વધારવાના ઉદ્દેશ સાથે પચીસ ઓગસ્ટથી આઠ સપ્ટેમ્બર સુધી નેત્રદાન પખવાડિયું ઉજવવામાં આવે છે. ત્યારે નેત્રદાન કોણ કરી શકે અને તેની પ્રક્રિયા શું છે, આ સમગ્ર બાબત વિશે ચર્ચા કરવા માટે સ્ટુડિયોમાં આંખ રોગના નિષ્ણાંત ડૉક્ટર ધવલ મોદી ઉપસ્થિત છે. સર, આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ અમારા સ્ટુડિયોમાં.
Thank you.
દર્શક મિત્રો, આપને પણ આ વિષયને લગતા કોઈ પ્રશ્ન હોય તો આપ પણ અમને ફોન કરીને પ્રશ્ન પૂછી શકો છો. અમારો નંબર છે શૂન્ય સાત નવ બે છસો પંચ્યાસી આડત્રીસ ચૌદ અને બે છસો પંચ્યાસી આડત્રીસ સોળ. તો ચર્ચાની શરૂઆતમાં ડૉક્ટર ધવલ, એવું કહેવાય છે કે જ્યારે કોઈ નેત્રદાન કરે તો તે માત્ર આંખોનું દાન નથી કરતું, પણ કોઈ વ્યક્તિને પોતાની નજરે દુનિયા જોવા માટે સશક્ત કરે છે. ત્યારે આપના મતે નેત્રદાન શું છે અને તે કેટલું જરૂરી છે?
નમસ્કાર મિત્રો, thank you. આપનો ખૂબ આભારી છું કે મને આજે નેત્રદાન વિશેના કાર્યક્રમમાં મને આમંત્રિત કર્યો અને એના વિશે જાગૃતિ ફેલાવવા માટે આપણે આ ચર્ચા કરી રહ્યા છીએ.
જી બિલકુલ,
નેત્રદાન અથવા ચક્ષુદાન એટલે કોઈપણ વ્યક્તિનું મૃત્યુ થાય પછી એની આંખો એના સગાવાલાની સંમતિથી એનું દાન કરે, જેને નેત્રદાન અથવા ચક્ષુદાન કહેવામાં આવે છે. જ્યારે પણ આવી કોઈ બી પરિસ્થિતિ હોય ત્યારે આઈ બેંક અથવા તો કોઈપણ ગવર્મેન્ટ હોસ્પિટલનો સંપર્ક કરવામાં આવે તો ત્યાંથી ડૉક્ટર આવી બધા સાધનો સાથે અને મૃત વ્યક્તિના બંને આંખોનું અમે લઈ જતા હોઈએ છીએ અને પછી એનો ઉપયોગ કરતા હોઈએ છીએ.
બરાબર,
કોઈપણ વ્યક્તિને જેને કીકીની બીમારી હોય, કીકીમાં ફૂલું પડ્યું હોય અથવા કીકી ખરાબ થઈ ગઈ હોય, એવી વ્યક્તિની કીકી કાઢી અને એની જગ્યાએ મૃત વ્યક્તિમાંથી જે ચક્ષુદાનમાં આવેલી આંખની કીકી અમે એના પ્રત્યાર્પણ કરતા હોઈએ છીએ, એને આખું આ નેત્રદાન કહેવામાં આવે છે.
જી સર, એક શબ્દ છે કોર્નિયલ બ્લાઇન્ડનેસ, આ શું છે તે વિશે સમજાવશો?
હા, આપણી કોર્નિયા એ ઇંગ્લિશ શબ્દ છે, આપણા ગુજરાતીમાં એને કીકી કહેવામાં આવે છે.
ઓકે.
જે આપણી આંખની બહારના ભાગમાં કાળા કલરનું આપણને દેખાય છે, એ સામાન્ય રીતે પારદર્શક આવરણ હોય છે અને એની અંદર આઈરિસ અથવા તો અંદરની કીકી જે કલરફુલ હોય છે.
હમ
ઘણા લોકોને આપ જોયું હોય તો બ્રાઉન હોય છે, ઘણા લોકોને બ્લુ કલરની આંખો હોય છે, એ અંદરની કીકી હોય છે.
હા,
પણ એની બહાર એક આવરણ હોય જેને કીકી અથવા તો કોર્નિયા કહેવામાં આવે છે.
અચ્છા, જી.
જે ના રોગોને કારણે કોઈપણ વ્યક્તિની દ્રષ્ટિ ઓછી થઈ ગઈ હોય, સૌથી કોમનલી અમે જોતા હોઈએ છીએ કે ફૂલું પડવું, એટલે ઘણીવાર આંખની કીકીમાં ઇન્ફેક્શન થઈ જાય, જેને લીધે એ પારદર્શક કીકી અપારદર્શક થઈ જાય અથવા તો અર્ધપારદર્શક થઈ જાય, જેને કોર્નિયલ ઓપેસિટી કહેવામાં આવે છે.
ઓકે,
એ ઉપરાંત ઘણી વખત ઈજા થવાને કારણે એ કીકીમાં નુકસાન થાય અથવા તો ઘણી વખત કુદરતી રીતે કોર્નિયલ ડિસ્ટ્રોફી, એટલે અમુક જાતના રોગોમાં એ કીકી પોતે જ નબળી પડીને ખરાબ થવા માંડે, એવા બધા કિસ્સાઓમાં કોર્નિયલ બ્લાઇન્ડનેસ થતી હોય છે, જેને કારણે એ કીકી અપારદર્શક થઈ ગઈ હોય એટલે એ વ્યક્તિની દ્રષ્ટિ મર્યાદિત થઈ જતી હોય છે. એ કીકી ખરાબ કીકીને કાઢી ઓપરેશન દ્વારા અને ચક્ષુદાનમાં આવેલી આંખની માંથી કીકીનું પ્રત્યાર્પણ થાય એને કોર્નિયલ ટ્રાન્સપ્લાન્ટેશન અથવા તો કીકીનું પ્રત્યાર્પણ કહેવામાં આવે છે, જેના દ્વારા જે તે વ્યક્તિની દ્રષ્ટિમાં સુધારો થાય એ આખી આ કન્સેપ્ટ છે.
અચ્છા, ઓકે, ખૂબ સરસ માહિતી આપી આપે. હવે આગળ વાત કરીએ તો કોઈ વ્યક્તિ નેત્રદાન કરવા માંગતું હોય તો તેની પ્રક્રિયા શું છે અને નેત્રદાન માટે ક્યાં સંપર્ક કરી શકાય?
સામાન્ય રીતે કોઈપણ વ્યક્તિના મૃત્યુ પછી છ કલાકની અંદર એ વ્યક્તિનું નેત્રદાન આપ કરી શકો છો. જ્યારે કોઈપણ વ્યક્તિ મૃત્યુ પામે પછી ડૉક્ટર આવીને ડિક્લેર કરે કે વ્યક્તિનું અવસાન થયું છે, પછી તરત જ તમારે કોઈપણ ગવર્મેન્ટ હોસ્પિટલમાં, જેમ કે આપણે અમદાવાદમાં સિવિલ હોસ્પિટલ છે કે નગરી હોસ્પિટલ છે કે શારદાબેન હોસ્પિટલ છે, ત્યાં આપ ફોન કરીને જણાવો તો ત્યાંથી એ લોકોની ડૉક્ટરને એની ટીમ આવી અને ચક્ષુદાન માટે એની પ્રક્રિયા કરી અને એની આંખો લઈ જતા હોય છે. અથવા તો રેડક્રોસ આઈ બેંકમાં પણ આપ સંપર્ક કરી શકો, ત્યાંથી પણ આ જ રીતે એ લોકોનો સ્ટાફ ને એ લોકો આવીને તમારું નેત્રદાન સ્વીકારતા હોય છે.
સર, એક દર્શક મિત્રનો ફોન છે પોરબંદરથી દીપકભાઈ. હેલો.
હા જી, નમસ્તે બેન.
જી નમસ્કાર, આપનો પ્રશ્ન જણાવશો?
હા હા, હું એ પૂછવા માગું છું કે બંને આંખમાં મોતિયાનું ઓપરેશન થઈ ગયું હોય એ નેત્રદાન કરી શકે કે નહીં એ જાણવું છે.
જી સર.
આપનો ખૂબ સરસ પ્રશ્ન છે અને આ અમે સામાન્ય રીતે ઘણી બધી વખત એનો અમારે અનુભવ થતો હોય છે. કોઈપણ વ્યક્તિનું મોતિયાનું ઓપરેશન થઈ ચૂક્યું હોય કે પડદાનું ઓપરેશન થઈ ચૂક્યું હોય કે બીજું કોઈ ચશ્માના નંબરનું ઓપરેશન પણ કરાયેલું હોય, કોઈપણ વ્યક્તિ ચક્ષુદાન કરી શકે છે.
બરાબર. હવે આ પ્રશ્ન ઉપરથી એક બીજો પ્રશ્ન થાય કે નેત્રદાન કોણ કરી શકે અને કોણ ન કરી શકે, તેની પણ કોઈ ઉંમર સીમા હોય છે કે શું, તે વિશે જણાવશો?
જન્મથી લઈને નેવું કે સો વર્ષના વડીલો પણ ચક્ષુદાન કરી શકતા હોય છે.
બરાબર.
ખાલી એમાં એચઆઈવી પોઝિટિવ અથવા તો એચબીએસ એજી પોઝિટિવ અથવા સાદી ભાષામાં કહીએ તો હિપેટાઇટિસ બી થયો હોય અથવા તો એડ્સનો રોગ થયો હોય, એ વ્યક્તિઓ ચક્ષુદાન નથી કરી શકતા, કારણ કે એના વાયરસ એ જે તે કોર્નિયામાં પણ હોય, જેને કારણે તમે જે વ્યક્તિમાં એ કીકીનું પ્રત્યાર્પણ કરો એને પણ એ રોગ થઈ શકે.
બરાબર.
એટલે એ લોકો સિવાય તમામ લોકો કરી શકે છે.
ઓકે,
ડાયાબિટીક ઇન્ડિવિજ્યુઅલ, મોતિયાનું ઓપરેશન કરાવ્યું હોય કે બીજા કોઈ પણ જાતના રોગ થયા હોય, એ લોકો પણ આ ચક્ષુદાન કરી શકતા હોય છે.
કરી શકે છે. બરાબર છે. હવે આ નેત્રદાન કરવા માટે પરિવારની પરવાનગીની જરૂર હોય છે?
હા, સામાન્ય રીતે પરિવારના સભ્યોએ જ આ નિર્ણય લેવાનો હોય. જો જે તે મૃત પામનાર વ્યક્તિ પહેલેથી ચક્ષુદાન અંગેનું ફોર્મ ભરીને એની પોતાની મરજી જાહેર ના કરી હોય તો સગાવાલાનો અનુમતિ લેવી એ જરૂરી છે અને એ લોકો જ નક્કી કરે કે અમારે અમારા અવસાન પામેલા વ્યક્તિનું ચક્ષુદાન કરવું છે.
હમ બરાબર છે. અને કઈ પરિસ્થિતિઓમાં આંખોનું દાન ન કરી શકાય?
ઘણી વખત અમુક વ્યક્તિઓને વેહિક્યુલર ટ્રોમા થયો હોય કે જેના લીધે આંખની ઉપર પણ ઈજા થઈ હોય, અથવા તો મેં કીધું મૃત્યુ થવાનું કારણ આવા કોઈ રોગ, ચેપી રોગ, જેમ મેં કીધું કે એચઆઈવી પોઝિટિવ અથવા એચબીએસએજી પોઝિટિવ, એ લોકો નથી કરી શકતા.
ન કરી શકે. બરાબર છે. અને સર, આપણા દેશ અને રાજ્યમાં આ નેત્રદાન અંગે કેટલી જાગૃતિ જોવા મળે છે?
ગુજરાતમાં તો ઘણી જાગૃતિ છે બીજા બધા રાજ્યોની કમ્પેરિઝનમાં, પણ છતાં પણ જે પણ જાગૃતિ છે એ ખૂબ ઓછી છે. એટલે અમને કોઈ પૂછે તો અમે એવું કહીએ કે તમામ વ્યક્તિઓ અથવા તમામ મૃત પામનાર વ્યક્તિઓના સગાઓએ આ પહેલમાં આગળ આવી અને જેટલું બને એટલું વધારે ચક્ષુદાન અથવા નેત્રદાન કરવું જોઈએ.
બરાબર છે. સર, હવે એક પ્રશ્ન બીજો થાય છે કે કોઈ વ્યક્તિને ડાયાબિટીસ હોય અથવા તો કોઈ ગંભીર પ્રકારની બીમારી હોય તો એવા વ્યક્તિઓ નેત્રદાન કરી શકે ખરા?
હા, ચોક્કસપણે કરી શકે, એમાં કોઈ જ વાંધો નથી હોતો.
બરાબર છે. હવે આગળ વાત કરીએ તો મૃત્યુ પછી કેટલા સમયમાં નેત્રદાન થવું જોઈએ અને નેત્રદાન મેળવનારને આંખ મળે છે કે પછી ફક્ત કોર્નિયા?
સામાન્ય રીતે મૃત વ્યક્તિનું મૃત્યુ થાય પછી છ કલાકની અંદર એનું ચક્ષુદાન અથવા કરી લેવું જોઈએ, અથવા અમે આંખો એ વ્યક્તિની છ કલાકની અંદર લઈ લેતા હોઈએ છીએ.
બરાબર.
બને તો મૃત પામનાર વ્યક્તિની આવું થયું હોય ને તમારી ઈચ્છા હોય કે ચક્ષુદાન કરવું છે, તો એની આંખની પાંપણો બંધ કરી અને એની ઉપર આપ ભીનું રૂ કે એવું કંઈ મૂકી દો તો આંખની કીકી ખરાબ થવાની પ્રક્રિયા ઓછી થાય અથવા કીકી સારી રહે, તો એ વ્યક્તિઓની આંખ વધારે સારી રીતે ઉપયોગમાં આવતી હોય છે. બે.
જી
અને ત્રીજો પ્રશ્ન આપનો હતો કે કોઈપણ વ્યક્તિનું અમે ચક્ષુદાન લઈએ ત્યારે આખી આંખ કાઢી લેતા હોઈએ છીએ, આઈબોલ જેને કહેવાય આખું, પણ એમાંથી ખાલી આંખની કીકીનો જ ઉપયોગ બીજા વ્યક્તિને દ્રષ્ટિ આપવા માટે કરતા હોઈએ છીએ.
હમ
આખી આંખ બીજા કોઈ વ્યક્તિમાં લાગી શકતી નથી.
ઓકે, બરાબર.
એટલે ઘણા બધા આવા પ્રશ્નો પણ અમને આવતા હોય છે જ્યારે દર્દીઓ બતાવવા આવે ત્યારે, કે એમને બીજી આંખ આવી રીતે ચક્ષુદાનમાં આવેલી લાગે, પણ આખી આંખ એમને કીકીની બીમારી હોય તો જ એ ચક્ષુદાનથી આવેલી આંખથી એમની સારવાર થઈ શકે.
બરાબર છે સર. હવે એક દર્શક મિત્રનો ફોન છે અમરેલીથી, નિઝારભાઈ. હેલો. હેલો.
હા હા, અવાજ આવે છે બેન?
જી નિઝારભાઈ, આપનો શું પ્રશ્ન છે?
મને પ્રશ્ન છે, મારી આંખોમાંથી પાણી પડે છે, આંખોમાં બળતરા થાય છે, આંખો લાલ થઈ જાય છે અને આંખો ઊંડી વહી ગઈ છે વધારે પડતી, બરોબર?
હમ
આ બે મેં ઓપરેશન કરાવ્યા હતા અહીંયા ઉનામાં, તો પેલા એક મેડમે કર્યું હતું, એમાં જરાક વધારે આપણને ક્લિયર દેખાય અને બીજામાં સેજ સેજ ઝાંખું લાગે. જો કે બેમાં એક જે ઓલું ફિટ કર્યો છે લેન્સ એ તો બરોબર જ છે, બરોબર?
જી.
પણ મેં મેં દવાઓ બહુ લીધેલી છે ને, એસિડિટીની, ગેસની ને આ ને તે ને, એટલે એની આ સાઈડ ઇફેક્ટ બોડીમાં છે બેન, એના કારણે આખા શરીર ઉપર આ અસર થઈ છે. આંખો બળે, પાણી પડે, બરોબર?
જી.
આ પ્રોબ્લેમ બહુ થાય છે, બરોબર? આંખે દેખાય છે એમાં કોઈ પ્રોબ્લેમ નથી, આપણે વાંચી શકીએ, જોઈ શકીએ. ક્યારેક શું છે, નજીકનું આપણને વધારે ઝાંખું લાગે, ઝીણા અક્ષર હોય ને એવા બધા પ્રોબ્લેમ.
જી જી સર, આપ શું કહેશો? એમને આંખોની સમસ્યા છે કંઈ?
હવે આ નેત્રદાનથી અલગ પ્રકારની પ્રશ્ન છે એમનો, પણ છતાં હું એવી રીતે એમને જવાબ આપવાનો પ્રયત્ન કરું છું કે આપ જે પણ કોઈ આંખના ડૉક્ટરને તમે બતાવતા હોય અથવા એમની સલાહ લેતા હોય, એમને પાસે જઈને આ અંગે તમે તમારી રજૂઆત કરી શકો અને એમના સલાહ મુજબ આગળની સારવાર કરાવી શકો.
જી, બરાબર છે સર. હમણાં આપણે વાત કરી કે આંખ મેળવનાર લોકો એટલે એમણે શું ધ્યાન રાખવું પડતું હોય છે, તો આંખ મેળવ્યા બાદ કેવા પ્રકારની સાવચેતી રાખવી પડે?
આપનો જે પ્રશ્ન છે એમાં અમે જવાબ એવી રીતે આપતા હોઈએ કે ભાઈ આંખની કીકીમાં પણ અત્યારે જે નવી ટેકનોલોજી કે એમાં છે એમાં ત્રણ જાતના ઓપરેશન અમે કરતા હોઈએ છીએ. એક પેનિટ્રેટિંગ કેરેટોપ્લાસ્ટી, એટલે આખી ફૂલ થિકનેસ કીકી બદલી દઈએ. બીજું આવે છે ડાયસેક, કે જેમાં ખાલી કીકીની અંદરનો એન્ડોથિલિયમનું લેયર જે ખરાબ થઈ ગયું હોય, જેના લીધે કીકીમાં પાણી ભરાતું હોય, તેવામાં ખાલી ડાયસેક એટલે એન્ડોથિલિયલ લેયર જ અમે ટ્રાન્સપ્લાન્ટ કરતા હોઈએ છીએ, આખી કીકી બદલતા નથી હોતા. અને ત્રીજું આવે છે લેમેલર કેરેટોપ્લાસ્ટી, એટલે એમાં આખી કીકીની જગ્યાએ અડધી અથવા અમુક ભાગ વીસ ટકા, ત્રીસ ટકા, ચાળીસ ટકા, જે પ્રમાણે દર્દીની આંખમાં તકલીફ હોય એ પ્રમાણે આંખના ડૉક્ટર નક્કી કરે કે આમાં કયા પ્રકારની સારવાર કરવા અથવા ટ્રાન્સપ્લાન્ટ કરવાની જરૂર છે.
બરાબર છે. સર, આપણે નેત્રદાનમાં વચ્ચે વાત કરી હતી આઈ બેંકની, તો આ I bank શું છે અને તે કેવી રીતે કાર્ય કરે છે?
જેવી રીતે બ્લડ બેંક હોય છે, હવે સ્કિન બેંક પણ આવેલી છે, એવી રીતે ઘણા બધું એવી જ રીતે I bank છે કે જે કોઈપણ વ્યક્તિ ચક્ષુદાન કરે તેની આંખો અમે લઈ જઈએ તો એનું યોગ્ય રીતે તપાસ થાય ત્યાં ગાડી, કે જેમાં આ પ્રકારની કીકીનો કયો ઉપયોગ કરવો, કેવી રીતે ઉપયોગ કરવો એ વધારે યોગ્ય ગણાશે.
જી હા,
જેમ કે દરેક વ્યક્તિ ચક્ષુદાનમાં આવેલી આંખનો દર્દીમાં ઉપયોગ દ્રષ્ટિ સુધારવા માટે જરૂરી નથી. જેમાં ઓલરેડી દર્દીની કીકી પોતે જ નબળી હોય એવી કીકી જો અમે બીજા વ્યક્તિમાં નાખીએ તો એને પણ એકી નબળી જ કીકી મળે, જેનાથી એને સંપૂર્ણપણે સુધારો ના પણ થઈ શકે. એને અમે થેરાપ્યુટિક કેરેટોપ્લાસ્ટી, એટલે ઘણી વખત અમુક પ્રકારના ચેપમાં, અમુક ઓર્ગેનિઝમના ચેપમાં કીકી પાતળી થઈને એમાં કાણું પડવાની શક્યતા હોય તો એમાં થેરાપ્યુટિક કેરેટોપ્લાસ્ટી કહેવાય. એટલે આંખ બચાવવા માટે એ કોર્નિયાનો ઉપયોગ થાય, એમાં એનો ઉપયોગ કરી શકીએ જો નબળી કીકી હોય તો.
ઓકે, બરાબર.
એટલે આઈ બેંકમાં દરેક જે ચક્ષુદાનમાં આંખ આવી હોય એની યોગ્ય તપાસ થાય, એનું પ્રિઝર્વેશન થાય અને એનું સેગ્રિગેશન થાય કે કયા પ્રકારનું કીકી છે કે જેને દ્રષ્ટિ સુધારવા માટે, થેરાપ્યુટિક માટે કે બીજા કોઈ રિસર્ચ પર્પઝથી એનો ઉપયોગ કરવો, એ ત્યાંથી નક્કી થતું હોય છે.
બરાબર, જી હા. એક દર્શક મિત્રનો પણ પ્રશ્ન છે, જંબુસરથી ગોરધનભાઈ. હેલો,
હા, નમસ્કાર બેન.
નમસ્કાર, આપનો પ્રશ્ન જણાવશો?
આ નેત્રદાન કરતા કુટુંબનો કોઈ સરકાર તરફથી સન્માન યા સહાય આપવામાં આવે છે?
સર?
નેત્રદાન કરતા હોય એ કુટુંબનો તો સન્માન થવું જ જોઈએ, તો સરકારનું કોઈ આયોજન છે ખરું આમાં?
જી જી સર, આપ
હું સરકાર તરફથી નથી બોલી રહ્યો ભાઈ, હું નેત્રદાનની જાગૃતિ વિશે બોલી રહ્યો છું, એની સમજણ આપવા માટે બોલી રહ્યો છું.
જી
એટલે આ બાબતમાં હું કોઈ ટિપ્પણી ના કરી શકું.
એટલે આપણે એમ કહી શકીએ કે સરકાર તરફથી કેવા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે જાગૃતિ લાવવા માટે?
સરકાર તરફથી જાગૃતિને લાવવા માટે તો ખૂબ સારા પ્રયત્નો થઈ રહ્યા છે. ઘણી બધી એડવર્ટાઇઝ આવે છે, ઘણા બધા સોશિયલ મીડિયા પર પણ એ લોકોના એક્ટિવલી બધા આવતા હોય છે મેસેજીસ. ઘણા બધે ડૉક્ટરો અથવા એના સભ્યો જઈને, ધારો કે લાફિંગ ક્લબ છે કે મોર્નિંગ વોકર્સ એસોસિએશન, ત્યાં આગળ એના પેમ્ફલેટ્સ પણ આપતા હોય છે.
હમ
એટલે એ તો સરકાર તો ખૂબ પ્રયત્ન કરી રહી છે, પણ એમનો પ્રશ્ન હતો કે એમના સન્માન વિશે, આર્થિક સહાય વિશે, એ વિશે મારી પાસે કોઈ માહિતી નથી.
બરાબર છે. જી, આપને એક પ્રશ્ન એ પૂછવા માંગીશ કે નેત્રદાનમાં જ્યારે પણ તમે કોઈની આંખ લો ત્યારબાદ શું થાય છે, કયા દર્દીઓને તેનાથી ફાયદો થાય છે?
હા, આ પ્રશ્નનો જવાબ હું બે રીતે આપીશ કે જ્યારે કોઈપણ વ્યક્તિમાં ત્યાંથી અમારે માટે ચક્ષુદાન માટેનો કોલ આવે અને અમે જઈએ, એટલે પહેલાં જે તે વ્યક્તિને ત્યાં અવસાન થયું હોય એના ઘરના સભ્યોને મળીને એનું મૃત્યુ થવાનું કારણ પૂછતા હોઈએ છીએ, એનું એક ફોર્મ ભરાવતા હોઈએ છીએ.
હમ
એમાં મેં કીધું એમ કે એવા રોગ નથી જે ચેપી હોઈ શકે, તો એ વ્યક્તિની આંખનું અમે ચક્ષુદાન સ્વીકારતા હોઈએ છીએ.
બરાબર.
કોઈપણ વ્યક્તિની આંખ અમે લઈએ તો એને એક ગ્લાસની બોટલમાં એક ચેમ્બર બરફની અંદર કરેલું હોય, એમાં એ આઈબોલ અમે મૂકીએ અને એ આખું અમે જે આઈ બેંક હોય એમાં પહોંચાડતા હોઈએ છીએ. ત્યાં ગાડી એ લોકો એ વ્યક્તિની આંખનું અથવા કીકીનું યોગ્ય તપાસ થાય, એનું એસેસમેન્ટ થાય અને ઘણી વખત એની કીકીને કાઢી અને એક મીડિયમમાં રાખતા હોય, મીડિયમ પ્રિઝર્વેટિવ મીડિયમ, કે જેમાં એ કીકી બગડે પણ નહીં અને એની કીકીનું સ્વાસ્થ્ય અને એની ક્લેરિટી યોગ્ય રીતે જળવાઈ રહે. અને પછી ત્યાંથી જરૂરિયાત મુજબ એ મીડિયમ સાથે આંખની કીકી અથવા તો આંખને જ્યાં જરૂર હોય ત્યાં ટ્રાન્સપોર્ટ થાય અને ત્યાં આગળ એનો ઉપયોગ થતો હોય છે. હવે કોઈપણ હોસ્પિટલમાં આપ જાઓ, જે સરકારી હોસ્પિટલ છે કે જ્યાં આગળ આ પ્રકારની સારવાર થતી હોય, એ લોકો પાસે દર્દીઓનું લિસ્ટ હોય છે અથવા તો એક આખું માહિતી હોય છે કે ભાઈ કયા કયા દર્દીને કયા કયા પ્રકારની કીકીની બીમારી છે અને એમાં કયા પ્રકારની કીકી મળે તો એનોથી બોલે, એટલે જે તે દર્દીને એ લોકો હોસ્પિટલમાં બોલાવે અને ત્યારે પછી જો કીકી સારી હોય અને જે તે દર્દીને આંખની કીકીના રોગને કારણે કે ફૂલાને કારણે ખરાબ થઈ હોય દ્રષ્ટિ, તો એમાં એનો ઉપયોગ કરે જેનાથી એની સંપૂર્ણ રીતે દ્રષ્ટિ પાછી આવી શકે.
બરાબર.
જે લોકોને થેરાપ્યુટિક કેરેટોપ્લાસ્ટી કરવાની હોય કે એવા પણ દર્દીઓ હોય છે, તો એમાં નબળી કીકી હોય કે જેનો સારી રીતે ઉપયોગ નથી, જેને ખાલી આંખ બચાવવા માટે ઉપયોગ કરવાનો છે, તો એવા દર્દીને માં એ નબળી આવેલી કીકીનો એમાં ઉપયોગ થતો હોય છે.
અને ઘણી વખત ખૂબ ખરાબ હોય તો એને ઘણી વખત રિસર્ચ માટે ઉપયોગ કરતા હોય છે કે જ્યારે કે કોઈ પણ ટીપા આપણે આંખમાં નાખીએ છીએ રોગ માટે, તેનું પેનિટ્રેશન કેટલા પ્રમાણમાં થાય છે, કેવી રીતે થાય છે, કયા કોન્સન્ટ્રેશનથી વધારે પેનિટ્રે, એ જે આખું જે રિસર્ચ થતું હોય છે એમાં પણ એનો ઉપયોગ થાય છે. એટલે કોઈપણ વ્યક્તિએ ચક્ષુદાન કર્યું હોય તો એની આંખની કીકીનો યોગ્ય અને ઉપયોગ થતો જ હોય છે અને એ આપણી માનવજાત માટે એનું કંઈક સારા પરિણામ માટે જ એનો ઉપયોગ થતો હોય છે.
બરાબર.
જરૂરી નથી કે બીજા વ્યક્તિની દ્રષ્ટિમાં જ એનો ઉપયોગ થશે, પણ કોઈકને કોઈક રીતે માનવજાતને વધારે આપણે સારી બનાવી શકીએ અથવા તો પીડા ઓછી કરી શકીએ એ પ્રકારનો એનો ઉપયોગ હોય છે.
હમ હમ. જી જી.
એના સિવાય ઘણી વખત અમને એવા પ્રશ્નો પૂછતા હોય છે કે વ્યક્તિને પડદાની તકલીફ હતી, એટલે રેટિનલ ડિટેચમેન્ટ થયેલું અથવા પડદો ખરાબ થઈ ગયેલો અથવા ઝામરની બીમારી હતી, એવા વ્યક્તિઓ આ ચક્ષુદાન કરી શકે કે નહીં?
હમ.
તો અમે એવું કહીએ છીએ કે તમે તો ચક્ષુદાન કરી જ દો, પછી અમે નક્કી કરીશું કે એ કીકીની હેલ્થ અથવા એની કેટલી યોગ્યતા છે એ પ્રમાણે એનો યોગ્ય ઉપયોગ કરવામાં આવશે.
બરાબર. બરાબર છે. જી.
ત્રીજો પ્રશ્ન એવો આવતો હોય છે કે ઘણા દર્દીઓ અમને એવું પૂછે કે એમના સગામાં કે એમના નજીકના સંબંધીઓમાં કે આંખનો પડદો ખરાબ થઈ ગયો છે, આંખની ચેતા ખરાબ થઈ ગઈ છે, એમાં આવી રીતે ચક્ષુદાનમાં આવેલી આંખનો ઉપયોગ થઈ શકે કે નહીં? ત્યારે અમે ત્યાં it is a limitation of a medical science કે જેમાં ચક્ષુદાનમાં આવેલી આંખનો ખાલી કીકીનો જ ઉપયોગ થતો હોય છે. પડદાની બીમારીના લીધે કે આંખની ચેતા ખરાબ થઈ ગઈ હોય કે બીજી કોઈ બીમારીના લીધે જો અંધત્વ અથવા દ્રષ્ટિ ઓછી થઈ હોય તો એમાં ચક્ષુદાનથી કોઈ ફાયદો થતો નથી, કારણ કે આપણે આખી આંખને ટ્રાન્સપ્લાન્ટ નથી કરી શકતા, ખાલી બાહ્ય કીકીનો જ ઉપયોગ થતો હોય છે એટલા માટે.
ઓકે. ઓકે. બરાબર છે. અમદાવાદથી એક દર્શકનો ફોન છે, ભદ્ર જોશી. હેલો.
હાજી.
હેલો.
હલો, હા.
જી, આપનો પ્રશ્ન જણાવશો?
હા, એક તો એક બે આપ બે પૂછી શકું?
હા હા, પૂછો.
એક તો એક એક વર્ષની એક વર્ષનું બાળક હોય તો એનું નેત્રદાન થઈ શકે? અને બીજો સવાલ છે, કેન્સરવાળા દર્દી નેત્રદાન કરી શકે?
ખૂબ સરસ પ્રશ્ન છે આપનો.
હા
જી સર.
બેન, આપનો ખૂબ સરસ પ્રશ્ન પૂછ્યો છે. એક વ્યક્તિ જન્મે, બાળક જન્મે ત્યારથી લઈને ગમે તે ઉંમર સુધી ચક્ષુદાન કરી શકાય. અને બીજો પ્રશ્ન, કેન્સરવાળા દર્દીઓનો પણ ચક્ષુદાન થઈ શકે. જો કેન્સરનું મેટાસ્ટેસિસ અથવા તો કેન્સરની બીમારી આંખમાં ના ફેલાઈ હોય તો એ વ્યક્તિનું ચક્ષુદાન તમે કરી શકો. કેન્સર ઘણા બધા પ્રકારના હોય, પણ ઘણી વખત એ એનું મેટાસ્ટેસિસ અથવા એનું આંખમાં પણ એની અસર આવી હોય તો એ વ્યક્તિનું ચક્ષુદાન નથી લેતા અમે.
બરાબર છે સર. હવે નેત્રદાન કરવા માટે આંખો સ્વસ્થ હોવી કેટલી જરૂરી છે?
આંખો સ્વસ્થ હોવી કરતાં આંખની કીકી સ્વસ્થ હોય તો તમે નેત્રદાન કરી શકો.
હમ અને એને કેવી રીતે સ્વસ્થ રાખી શકાય?
બેઝિકલી કીકી એ ભગવાને આપેલી એક અનમોલ ગિફ્ટ છે, આંખની જેમ જ.
જી
એમાં અમે એવું કહીએ કે બને ત્યાં સુધી આંખની અંદર કોઈ ઈજા ના થાય, કારણ કે એ આપણું બાહ્ય પ્રોટેક્ટિવ લેયર છે, સાથે પ્રકાશનું વક્રીભવન પણ કરે છે અને પ્રકાશને આંખની અંદર પ્રવેશવાનું મુખ્ય દ્વાર છે. તો તમે આંખની અંદર કોઈ જાતનું કેમિકલ ના પડે, આંખની અંદર કોઈ જાતનું ઇન્ફેક્શન ના થાય અને તમે યોગ્ય રીતે એની કાળજી લો તો મોટે ભાગે આંખની કીકી સો કે આપ જીવો ત્યાં સુધી એટલી સ્વસ્થ રહેતી હોય છે.
જી સર, તો દૂરદર્શનના માધ્યમથી આપ દર્શકોને શું સંદેશ આપશો?
સંદેશો કરતાં મારી એક વિનંતી છે તમામ શ્રોતાઓને કે ચક્ષુદાન વિશે ખૂબ જ બધી ઘણી બધી માન્ય ગેરમાન્યતાઓ પણ હોય છે, એ બધી મનમાંથી કાઢી અને આપણે બધા જ આગળ આવીએ અને આપણા નજીકના કોઈનું પણ અવસાન થાય તો એટલીસ્ટ ચક્ષુદાન રૂપે એમની આંખોનું દાન કરીએ તો કોઈક વ્યક્તિને જેને કીકીની તકલીફોના લીધે દ્રષ્ટિ ઓછી થઈ હોય અથવા દ્રષ્ટિ દ્રષ્ટિહીન થયા હોય, એવા વ્યક્તિઓમાં આપણે એની દ્રષ્ટિ પાછી લાવીને એક ખૂબ મોટું દાન કરી શકાય.
જી, તો ડૉક્ટર ધવલ, આજની નેત્રદાન અંગેની ચર્ચામાં ઉપસ્થિત રહેવા અને દર્શકોને માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you.
Thank you. દર્શક મિત્રો, અંતે કહેવા માંગીશ કે મૃત્યુ પામે છે શરીર, અમર રહે છે આત્મા અને નેત્રદાનથી મળે છે સ્વયં પરમાત્મા. તો આવો નેત્રદાનનો સંકલ્પ લઈએ અને લોકોના જીવનમાં પ્રકાશ પાથરીએ. આ વિચાર સાથે અત્યારે આટલું જ. ફરી મળીશું નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.